જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દીપડાને પકડવા માટે ફોરેસ્ટ વિભાગના સર્ચ ઓપરેશન દરમિયાન દીપડો કેમેરામાં કેદ થયો. jamnagar નજીક આવેલ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં ફોરેસ્ટ વિભાગની ટીમને શોધખોળ દરમિયાન દીપડાના વધુ પ્રિન્ટ મળી આવ્યા હતા. ત્યારે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે દીપડાને પકડવા માટે એક પાંજરું પણ મૂકવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલ રાત્રે અને આજરોજ વહેલી સવારે સર્ચ ઓપરેશન દરમિયાન દીપડો કેમેરામાં કેદ થયો હતો. ખાસ કરીને દીપડાને પકડવા માટે મારણ પણ મૂકવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલ રાત્રે ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા દીપડાને શોધવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી અને વોચ રાખવામાં આવી રહી છે. ત્યારે દીપડાની આ વિસ્તારમાં એન્ટ્રીને લઈને હાલ આસપાસના વિસ્તારોમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે આ અંગેની વિગતો આજે સવારે નવ વાગ્યે ફોરેસ્ટ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી હતી.
એ બેઠો.
હવે તો બંધ આપણે જોઈએ.